તો નમસ્કાર, જય ગૌમાતા મિત્રો. આજે આપણે શાકભાજીની અંદર વરસાદ ચાલુ હતો સતત, એટલે મરચાં ચોળી પણ ઉગીને તૈયાર થઈ ગઈ છે અને વરસાદ સતત ચાલુ હતો એટલે આપણે કંઈ આપ્યું નથી આમાં ન્યુટ્રિશન. હવે આમાં ભસ્મ રસાયણ અને માઇકોરાઇઝા, ટાઇકોડર્મા અને નિમોટોડના ટુવા હાલવાનું ચાલુ કર્યું છે, જે ચાલુ છે. આપીએ છીએ આ રીતે પંપથી આપવાનું ચાલુ છે. તો આ રીતે બેરલ બનાવ્યા છે, બેરલ બનાવ્યા છે આવી રીતે. અને આ એકલું ભસ્મ રસાયણ બનાવ્યું છે અને આ જારમાં અને પેલી રચકા બાજરીમાં ફુવારાથી પંપથી છાંટવું છે અને આ ટુવા આપવાના છે. એમાં આ છે ટ્રાયકોડરમાં, એ પણ મિક્સ કર્યું છે એની અંદર, બરાબર. આ એક જાતની ફૂગ જ આવે છે, પણ જે ખેડૂતને ઉપયોગી કહેવાય. અને આ છે માઇકોરાઇઝા, આ પણ મૂળના વિકાસ માટે બહુ જ જરૂરી છે અને આ પણ ઓર્ગેનિક જ છે, આપણે કોઈ જાતનું રાસાયણિક વાપરતા નથી. અને આ છે નિમોટોડ, જે મૂળમાં ગાંઠ થઈ જાય, એક જાતનો રોગ છે, એના માટે આ ઉપયોગી છે. આ પણ ઓર્ગેનિક જ છે. આની અંદર જો ટ્રાયકોડર્મા અર્જિનિયમ બેક્ટેરિયા જ આવે, એટલે આ કોઈ જાતની ઝેરી દવા નથી. આ ટ્રાયકોડર્મા અર્જિનિયમ જ કહેવાય ને નિમોટોડ, તો મૂળના વિકાસ માટે બહુ જરૂરી છે. તો આ છે અને આ આપણે આનાથી શાકભાજીમાં ટૂ આપવાના છે. આ છે જીવંત.
બાયોપેસ્ટિસાઇડ લખ્યું છે. બાયો એટલે કે બિનઝેરી, બાયોપેસ્ટિસાઇડ આને કહેવાય. અને આ ટ્રાયકોડર્મા વિરડી કહેવામાં આવે છે આને. એ ટ્રાયકોડર્મા વિરડી, બરોબર. તો આ બધી આ છે માઇકોરાઇઝા. હવે વરસાદે કંઈક થોડોક વિરામ લીધો છે, એટલે પાકની માવજત અને ટ્રીટમેન્ટ થઈ શકે. થોડોક વરાપ થાય એટલે નેદાઈ પણ નાખવું છે. નિંદામણ પણ અંદર અંદર ક્યાંક ક્યાંક ડોકો હોય ખેંચી લેવું છે, એટલે બાકી તો ઉગવાનો સવાલ નથી. મલ્ચિંગ છે એટલે પાકને સો સો ટકા પોષણ મળી રહે. આપણે જે પણ આપીએ એ આપણા પાકને જ મળે. આ રીતે ટુવા આપવાનું ચાલુ છે.
બીજી વેલમાં વળતા તો મિત્રો, આપણે મિક્સ કરીને રાખ્યું છે. એની અંદર આપણી પાસે ગાયની છાશ પણ છે, એટલે એ પણ એની અંદર એડ કરી દેવાની છે. તો એ પણ એની અંદર આપણે આ એડ કરી દેવી છે. આ દેશી ગાયની, આપણે ગીર ગાયની છાશ છે. ગાય આ છાશ છે ને, એ પણ સરસ ફૂગનાશક હોય છે, એટલે એનું કામ પણ જોરદાર છે. છાશનું પણ એ સરસ ફૂગનાશક હોય છે. છાશ ફૂગનાશકનું કામ કરે છે. જે છોડના થડની અંદર ફૂગ આવે છે અને ડોકો સુકાઈ જાય ને, એમાં ગાયની છાશનું કામ જોરદાર છે. એ ફૂગનાશકનું કામ કરે છે. આપણે એ પણ એની અંદર નાખી દીધી છે. અને આ જૈવ રસાયણ, આરી ભસ્મ રસાયણ એકલું બનાવેલું છે, એની અંદર પણ આપણી પાસે છાશ પડી છે, એ નાખવી છે. જે આપણી પાસે આ છાશ છે એ એની અંદર મિક્સ કરવી છે. આ છે આપણું ભસ્મ રસાયણ કે જે એક બેરલની અંદર ચારસો ગ્રામ જ નાખવાનું આવે છે. અને મેં સોલ એપ્લિકેશનમાંથી ટીસીબીટીવાળાને ભસ્મ રસાયણની કીટ મંગાવી અને જાતે ઘરે જ, આપણું વિશ્વાસુ છે કે ઘરે જ બનાવ્યું હતું. ત્યાંથી આવતું હોય તો આપણને એમ થાય કે શું હશે, પણ જાતે જ બનાવ્યું હતું. બધી અંદર zinc, boron, magnesium, manganese, copper, iron બધું એની અંદર મિક્સ કરી અને બનાવ્યું હતું આપણે, એટલે આ ભસ્મ રસાયણ બનાવેલું છે એક બેરલમાં, ને એક બેરલમાં આપણે આ આમાં ભસ્મ રસાયણ પણ નાખ્યું છે અને એની અંદર ટ્રાયકોડરમાં માઇકોરાઇઝા, નિમાટોડ એ બધું નાખી અને મિક્સ કર્યું છે. એટલે એના આપણે ટુવા આપવાના છે. આ આપણે આ જુવારની અંદર, આ જુવારમાં આપવાનું છે ભસ્મ રસાયણ. અને બાજુમાં ઘાસ વાયું છે, લચકા બાજરી જે કહેવાય એ ભેંસો ગાયો માટે, એમાં પણ આપવાનું છે. એ પંપથી સ્પ્રે કરવાનો છે અને આને ટુવા રૂપે આપવાનું છે. તો સો ટકા ઓર્ગેનિક આ છે આપણો દેશી એગ્રો, બધું નજરની સામે છે. એટલે આ રીતે આપણે તે નહીં તો કોઈનું ઘર કેન્સર વગરનું બાકી નહીં રહે, મારું તો એવું અનુમાન છે, મારું માનવું એવું છે. બાકી તો ખેડૂતને જે ઠીક લાગે. ઘણા ખેડૂતોની એવી માનસિકતા હોય છે કે રાસાયણિક ખાતર વગર, યુરિયા અને ડીએપી વગર તો કંઈ થાય જ નહીં, પણ એ એમની ધારણા ખોટી છે. અને આપણે એનું રિઝલ્ટ લઈ અને બતાવવાનું છે કે ભાઈ જો આ રાસાયણિક ખાતર વગર પણ કેવું સરસ થાય છે. તો જય ગૌ માતા મિત્રો.